રામ રામ ખેડૂત મિત્રો, આજે તમારા માટે પંપ લઈને આપણે આવ્યા છે રિપેરિંગમાં પંપ. તો હવે જે આ પંપનો માલિકે એમ કીધું કે આમાં બેટરી બદલાવી નાખો, બેટરી. તો મેં કીધું કે 2 મિનિટ જાળવો. હવે આમાં ખરેખર બેટરીનો ફોલ્ટ જ નહોતો, આમાં સ્વિચ ને સોકેટનો ફોલ્ટ હતો. કે સોકેટમાં તમારે ખાર લાગી જાય એટલે તમને લાઇટ બતાવે, પણ જે પાવર અંદર જોઈએ એ બેટરીને મળવાનો નથી. ને સ્વિચ જે આવે, સ્વિચ તમારી સોટે ગઈ હોય અથવા બગડી ગઈ હોય તોય તમારી બેટરીમાં પાવર ઉતાર નાખે. એટલે ગમે ત્યાં તમે જાઓ પંપ રિપેરિંગ કરવા તો તમારે કંઈ બોલવાનું નહીં, જે ફોલ્ટ હોય એ જ જણાવવાનો. એમ નહીં કહેવાનું કે બેટરી બદલાવી નાખો કે મોટર બદલાવી નાખો. આ બેટરીમાં ખાલી 200 રૂપિયાના ખર્ચામાં આપણી કમ્પ્લીટ બેટરી બનાવી દીધી. અત્યારે 25 પંપ છટાઈ ના કે ભાઈ આપણા ખેડૂત મિત્ર જ હતા, એ લોકો બેટરી નાખવા આવ્યા હતા, તો એની જગ્યાએ આપણે એને કમ્પ્લીટ ફોલ્ટ ગોતી ને આપણે એને બેટરી ચાર્જિંગ કરી ને આપેલ છે. તો અત્યારે 25 પંપ છટાઈ. તો ખાસ મિત્રો, ખેડૂત મિત્રોને કે અત્યારે છેતરાવાનું નહીં. એમ નહીં કહેવાનું કે બેટરી નાખી દ્યો કે મોટર નાખી દ્યો, પણ તમારે ગમે એ કારીગર પાસે જઈને કહેવાનું કે આમાં આ ફોલ્ટ છે. હા, ફાઇનલી ફોલ્ટ પકડાય તો જ વસ્તુ બદલાવાની, નકર બદલાવાની થતી નથી. ખાસ વિનંતી. બાકી અત્યારે આ જ બેટરીમાં 25 પંપ ચટાઈ.